વડોદરામાં વધુ એક વખત મેફેડ્રોન ડ્રગ્સને ઝડપી પાડવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. તેમજ સપ્લાયર રાજસ્થાનથી છે, જેને ઝડપી પાડવા માટે પોલીસે તપાસ હાથ ધરી. વડોદરામાંથી ફરી એક વખત મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો પકડવામાં પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. પોલીસે કેરિયરને ઝડપી પાડી રાજસ્થાનના સપ્લાયરની શોધખોળ હાથ ધરી છે. ડભોઈ રોડ ઉપર વુડાના મકાનમાં ભાડેથી રહેતો અશોક મેઘવાલ રાજસ્થાનથી પાર્ટી ડ્રગ્સ તરીકે ઓળખાતા મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મંગાવી ડિલિવરી આપનાર હોવાની વિગતો મળતા એસઓજીની ટીમે કપુરાઈ ચોકડી પાસે વોચ રાખી હતી. પોલીસે શંકાસ્પદ હાલતમાં નજરે પડતા અશોક મહિપાલ મેઘવાલને ઝડપી પાડી તપાસ કરતા તેની પાસેથી રૂપિયા છ પોઈન્ટ છાસઠ લાખની કિંમતને છાસઠ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે તેની પાસેથી મોબાઈલ પણ જપ્ત કરી લીધો છે. આ ડ્રગ્સ રાજસ્થાનના પ્રતાપગઢ ખાતે રહેતા કાળુએ મોકલ્યું હોવાની વિગતો ખુલતા તેમજ તાંદલજા વિસ્તારના નિલોફર સલમાનને ડિલિવરી આપવાની હોવાની વિગતો ખુલતા બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.